તમારો ને મારો નાતો શું? જો બાપુ આ ભજન કહે છે, તમારો અને મારું હગું શું? તમારો અને મારો નાતો શું? તમને ખબર છે, મારી આખી ડિટેલની ખબર છે. મેં ખટારો હાંક્યો અહીંયા આણંદમાં, મેં ટાયર ઘસી નાખ્યા કેટલાય. આ હોટલુમાં મસરા તોડતા હતા તો એમને કોઈ હુવાનું નહોતું કહેતું. લ્યો અત્યારે મારે હોટલે હોવું પડે. તેથી બધા હામાં મળતા હશો, પણ શું કરવાના? તેથી ખટારા વાળા હતા. આ સંતનું શરણું મળે ને પછી જ બાપુ આવા ભાઈડા ભેગા થાય. સંતની ભૂમિ છે, કાયા જેની કુબડી પડસંત જેના પ્રાણ, સંતને સુરા નિપજાવત્યા હોરઠ રતનની ખાણ. એક બાવો બાપુ 10 કિલોમીટર નો હાલો અને ધર્મના વાવટા ફરકતા હોય હરિહર હરિહર. આ કયું ભજન છે? આંકડા કાઢજો, 10 કિલોમીટર નો હાલો. આપણે કંકોત્રી લખીને બોલાવ્યા હોય ને તોય હળીએ સડી જાય, ખૂટી રહેશે ખૂટી રહેશે. ત્યાં કેટલા એના ખૂટડે ન ખૂટડે. આ કોઈ બાવાએ કોઈ ગમે ત્યાં ગયા, કોઈ એમ કોઈ કીધું કે અમને ખાવા ન મળ્યું? ત્યાં 100 જણા આવે ને હજારે આવે, બારા બાપ કોઈ ચિઠ્ઠી લખ્યા વગર ના આવે છે અને બાપુ કોઈ નથી કહેતું કે અમને રોટલો નથી જડ્યો. અને એવી એક જ જગ્યા બાપુ, એક તમને કહી દઉં, આ બાપુ અહીં બેઠા છે અને બાપુના વખાણ કરું છે એવી કોઈ વાત નથી. બાકી ગમે એક જગ્યાએ જાવ ને તમને ખવડાવે એમાં ના નહીં, પણ ઘડિયાળના કાંટે રહોડા ખુલે ને ઘડિયાળના કાંટે બંધ થઈ જાય. આપણું એક જ રામ ટેકરી એવું છે કે રાતના 2 વાગે જાવ ને બાપુ રોટલા દે, એ આપણી રામ ટેકરી. આંકડા કાઢજો તમે, 2 વાગે ઘરે આવો ને બૈરું ન ખાવા દે, બૈરું હોટલું નહોતી આવી રસ્તામાં, હોટલું નહોતી આવી એમ કે ઈ સિંગ ડાળિયા પડ્યા ખાઈ લો, નો ખવડાવે. આ બાવા બાપુ રાતના 2-2 વાગે રાંધી રાંધીને ખવડાવે. ઈ ભજન છે, ઈ દુનિયા છે, ઈ સંતો છે. આ તો નક્કી થવાની વાત છે. નક્કી થઈ ગયું ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને 92 લાખ માળવાનો ધણી ભરથરી બાપુ નક્કી થઈ ગયો. હજી આપણને નક્કી જ નથી થતું. એટલે જ મહાપુરુષો કહે છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. 24 કલાકમાં મારા બાપ કંઈક કરી લેજો. ગંગા સતીએ બાપુ છે ને તમારા અને મારા શ્વાસાનો હિસાબ માર્યો, 21,600 શ્વાસા તમારા અને મારા, આખી દુનિયાનો હિસાબ. 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800 અને 24 કલાકના 21,600 થાય. ગણવા હોય તો ગણી જોજો. આ ગંગા સતીનો હિસાબ છે. આ તમારા અને મારા શ્વાસા હાલે છે એ છે શું? અને શ્વાસા આપણા નાભી સુધી હાલે છે. આ એટલું કેવી રીતે જીવે છે? આંકડા તો કાઢો. આ ટાંટિયા બાટિયા છે આપણે કેવી જ હાલે છે.
અરે શરીરની રચના મારા બાપ અલૌકિક છે, સદગુરુ પાસે જવું પડે, એમ નામ નો પતે નામ. એક માણસ હોય અને માણસ એમ કે મારે મરવું છે અને કેનાલમાં બાપુ પડે, પાણીમાં પડે, ઈ માણસ પડે ને જ્યાં સુધી જીવતો હોય ને ત્યાં સુધી ગમે એટલા જાવા મારે ને ઉપર ન રે બાપુ, તળિયે જ જાય. અને એમાંથી જીવ નામનું તત્વ નીકળી જાય ને પછી પાણી હોત બારું કાઢી નાખે તો શરીરનો વજન તો એવડો ને એવડો છે, કેવી રીતે ઉપર આવતું રહેશે? આંકડા કાઢ્યા કાંઈ? માણસ મરી જાય પછી તળિયે ન રે, ઉપર જ આવતું રે. પાણી હોત એમ કે હવે તારું આ કઈ કામ નથી, ઉપર ગયું જા. આપણે આપણા દેહમાં બાપુ નજર જ નથી કરી, એટલે કીધું ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પસ કરવું પડે નહીં કાંઈ.
રાહુલ
બોલે બીજો નહીં, પરમેશ્વર છે પોતે, અકલ મઠા આવડા મથે બહાર જઈને ગોતે. ઓલા સોમનાથ વાળા કે રણુજા જવું છે ને પાવાગઢ વાળા કે દ્વારકા જવું છે, હા શું ક્યાં છે એ તો કહો.
વાળું, સી પિન નહીં,
સીપીની ચપટી
માને ને બાપ ને બાપુ બે ટેમ હારો રોટલો દ્યો, 68 તીરથ થઈ જાય ઘરે ને ઘરે. દુનિયામાં આંટો મારો હોય મારી જો, એમાં મારી ના નથી, પણ બધે દુકાનો ખોલી ખોલીને બેઠા છે.
આ કોણ લઈ આવ્યું?
આપણે આમ મંદિરમાં જવું હોય કે દર્શન કરવું હોય તો બયા થાય છે. આ તમારા બાપુજીનું ખેતર છે,
પપ્પાનો હાથ છે.
આ ભગવાનને પૈસાની જરૂર છે કે ભગવાન અત્યારે હુઈ ગયા છે કે 4 વાગે જાગ છે. ભગવાન હુઈ જાય તો આ દુનિયામાં કીડી એ બાપુ જીવી શકે. અરે શું દુકાનો માંડી છે, વાત જવા દો. એક ટોકરો વગાડવો હોય કે 10 રૂપિયા લાવો, લ્યો બોલો, હવે શું આમને કેવું? ક્યાં જઈને બાબુ ભક્તિ? આ કરમની ગહાડીઓ નથી તો બીજું હું છે? ઓલો ધરતી કપ થયો તેથી પછી બધાને ખબર પડી કે આ તો મારો દીકરો મારી નાખે, એટલી વાર લાગે તો બપોરે ધોઈને બોલવા માંડ્યા શ્રી રામ જય રામ. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં. તો તેથી એમ થતું હતું કે જગત આખી સુધરી જઈ, અત્યારે નવા કોટા ફૂટ્યા એવું નથી લાગતું. આ કોરોના આવ્યો. ઈશ્વર પાસે બાપુ બધાની લગામ છે, મારી ને તમારી બધાની. એ તો આ કોરોનામાંથી કઈ ખમાનામાં થઈ જતો, એ તો બીજું કઈક કાઢશે, એ કે આપણા કરતા હોશિયાર છે, આપણે એને સલાહ દેવાની કઈ જરૂર નથી. ઓલું ડેન્ગ્યુ નહોતું નીકળ્યું, ડેન્ગ્યુ કંઈક કંઈક મસર કંઈક કહેતા હતા કે ડેન્ગ્યા નામનું મસર આવે, એ કે કરડે એટલે એને દવાખાને લઈ જવો પડે. આ મને તો ક્યારેક ક્યારેક વિચાર થાય, મજો આ વૈજ્ઞાનિક કરતા તો ઓલો અમને નામ કેવા મોકલે નહીં, ડેન્ગ્યુ ને ચિકન ગુનિયા ને. હવે એ કે આમ ઈ ડેન્ગ્યુ મસર કરડે ને એટલે કે એ લગભગ તો રહે જ નહીં, પણ તાબડતોબ કંઈક સારવાર મળી જાય અને સારો ડોક્ટર હોય તો બચી જાય. હવે તમે એક જ વિચાર કરો કે કરોડપતિ હોય, હારામાં હારો બંગલો હોય, બારી બારણા બંધ હોય, મસરદાની બાંધી હોય, તો અહીંયા મારો દીકરું મસર કરડે. બોલો, ઓલા ઝૂંપડામાં બારણા નથી, ખાટલા નથી, પંખા નથી, ફ્રીજ નથી, તો એ મસર એને નહીં ફાળતા હોય.
પણ મસર નહીં ખબર છે. આવડા કાળી મજૂરી કરીને હુતા છે ને આ મારા દીકરા મલકના ખિસ્સા કાતરીને હુતા છે, અહીંયા જ જવાય. ઈશ્વર બાપુ તમે જો આ કોરોનાની બધાને ખબર છે, ઝૂંપડામાંથી બાપુ 99% નથી મર્યા. મર્યા છે, હું એવું નથી કહેતો, પણ બહુ ઓછા મર્યા. હારા હારાના જ ઉપાડ્યા. પૈસાના ડટ્ટા હતા, ડોક્ટર હતા, ગાડીઓ હતી. આમ ડોક્ટરો માથે ઓક્સિજન બાપુ એમના પૈસાના લાવી લાવીને ઢગલા કર્યા હતા, બચાવી ન હોય કે. છતાંય જો મને ને તમને જો ઈશ્વર કોઈ લગાવ ન હોય તો સમજી લેજો કે માણાનો અવતાર ફોગટ વી ગયો રામ. બાકી તો દુનિયામાં જાનવર પૂજાય છે, જાનવર. હે, હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, આ ચમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણા ગધાડા કરતા બે જ નથી. આપણું પાડોશી હારું જો ન બોલતા હોય તો બાપુ શું માણાના અવતારમાં આયા તોય શું, ન આવ્યા તોય શું? અરે માણા જેવો અવતાર મળ્યો, જો માણાને માણા ઉપયોગ ન થઈ શકે. એક તમે કહો માલધારીને તમે પૂછો, એને જો પ્રેમ આપ્યો હોય ને ઢોરને, ગાય હોય, ભેંસ હોય, ઘોડો હોય, બળદ હોય, એને પ્રેમ આપ્યો હોય ને, એના ખોળિયામાં જીવ હોય ત્યાં સુધી તમને માર ન ખાવા દે. આટલી તો હાન જાનવરને છે રામ. હગા બાપને મારતા હોય ને છોકરા હાલતા થઈ જાય તો શું આ છોકરાને ગુડવા? અરે કોઈ અર્થ નથી નારાયણ, પણ તમારી બાપુ એક નીતિની નેક ટેક હોવી જોઈએ. બાકી તો હારાય મરી જવાના છે ને ખરાબે મરી જવાના છે. રામ ને કૃષ્ણને દુનિયા છોડવી પડી છે, દુનિયા તો છોડવી જ પડશે. પણ મર્યા પછી જો બાપુ 5 જણા હરખી રીતે રોવે નહીં તેને જીવાય ન કહેવાય. મર્યા પછી જો આખું ગામ લાપસી રાંધે એ બલ્લા ગઈ, એને જીવા ન કહેવાય. નારાયણ, એક Surdas હાથમાં દીવો લઈને હાલો જતો હતો, કોક હારો ડાયો માણા હામો મળ્યો. એટલે એ કે તું તો Surdas નથી? તો કે હા. તો કે તું ભાળસ? તો કે ના ભાળતો. તો કે તો હું દીવો લઈને રખડસ? એ કે આંખો વાળા મારી નો ભટકાય, તેમાં દીવો રાખ્યો. એ કે મને નથી વળતા, તું આંખો વાળા મારી હારે ભટકાય ને મને પસાડે છે, એટલે દીવો હોય તો મને પસાડે તો નહીં. તમે વિચાર તો કરો, આ દુનિયા છે. અમારે અહીંયા જો કે આમાં ઘણા બધા મારા ઘરે આવી ગયા છે. એ મારે વાડિયું છે ને, જમીન બમીન વાડિયું છે. એક વાડી આમ રોડ ઉપર છે ને, એ બધું વાડીમાં આમ સારું હોય ને, કપા ને જીરું ને બાજરી ને આવું બધું સારું હોય ને, એટલે આ બધા રોડ માથે વધારે નીકળે માણસો. એટલે એ બધા એમ કે મારે ભજનનો પ્રતાપ તો જો, આની વાડીમાં કપા કેવો ઊભો, જીરું કેવું થયું હોય. અને કદાચ કંઈક કંઈક કવા દવા આવે ને કંઈક મોડું થોડું હોય ને, તો હું કે ખબર છે, નકરા ભજનમાં પીડા રહે આવું જ હોય ને. હવે વાડીએ ઈ ના ઈ, માણા ઈ ના ઈ, હું ઈ ના ઈ. એટલે દુનિયા દોરંગી, દુનિયાના ધોખા ધરવાની કોઈ જરૂર નથી બાપુ. હાથીની અંબાડીએ ચડાવે ને ક્યારે ગધાડે બેહારે કોઈ ભરોસા નથી નારાયણ.